નમસ્કાર મિત્રો, નિલેશ આરતી વ્લોગ્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તુલા રાશિના જાતકો, આજે હું તમારી સામે જે વાતો રજૂ કરવા જઈ રહ્યો છું તે માત્ર જ્યોતિષીય ગણતરી નથી, પણ તમારા જીવનના એક બહુ મોટા વળાંકનો સંકેત છે. વીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી વચ્ચેનો આ સમયગાળો તમારા જીવન માટે કોઈ સાધારણ દિવસો સાબિત નથી થવાના. બ્રહ્માંડના ગ્રહો અત્યારે એક એવી રહસ્યમય ચાલ ચાલી રહ્યા છે જે ઇશારો કરે છે કે તમારી જિંદગીમાં એક એવું શાંત તોફાન દસ્તક દઈ રહ્યું છે, જે બહારથી કદાચ અત્યારે બધું સામાન્ય દેખાડે, પણ તમારી અંદર રહેલી વર્ષો જૂની વિચારસરણી, તમારા દબાયેલા અરમાનો અને તમારી ઊંડી ભાવનાઓને મૂળમાંથી હચમચાવી નાખશે. શું તમને નથી લાગતું કે છેલ્લા કેટલાક સમયથી તમે માત્ર બીજાની અપેક્ષાઓ પૂરી કરવા માટે જીવી રહ્યા છો? શું તમને નથી લાગતું કે તમે બીજાને ખુશ રાખવાની દોડમાં ક્યાંક તમારી જાતને ખોઈ બેઠા છો? જો હા, તો સાવધાન થઈ જજો, કારણ કે કિસ્મત હવે તમારી સૌથી મોટી કસોટી, પરીક્ષા લેવા માટે તૈયાર છે. આ કોઈ ડરાવવાની વાત નથી, પણ એક જાગૃતિનો સંદેશ છે. આ પાંચ દિવસોમાં તમારી સામે એવા સત્યો આવશે જેને સ્વીકારવાની હિંમત કદાચ તમે અત્યાર સુધી નહોતી કરી શક્યા. સંબંધોના તૂટવાથી લઈને કરિયરના મોટા નિર્ણયો સુધી આ એક એવો સમય છે જે તમને તોડવા નહીં, પણ તમને નવા બનાવવા માટે આવ્યો છે. તો શું તમે તૈયાર છો તમારી જિંદગીના આ સૌથી પડકારજનક અને પરિવર્તનશીલ અધ્યાયનો સામનો કરવા? ચાલો ઊંડાણપૂર્વક સમજીએ આ સપ્તાહની એ પંદર મોટી ભવિષ્યવાણીઓ જે તમારા જીવનની દિશા અને દશા બંને બદલી નાખશે. વિડિયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે છેલ્લી ભવિષ્યવાણી તમારા માટે આશીર્વાદ સમાન સાબિત થશે. મિત્રો, આ સપ્તાહની સૌથી પહેલી અને સૌથી મોટી અસર તમારા મન પર થવાની છે. જ્યોતિષની ભાષામાં કહીએ તો આ સપ્તાહે તમારું મન એક એવા મનોમંથનમાંથી પસાર થશે જેવું તમે પહેલા ક્યારેય અનુભવ્યું નથી. યાદ કરો એ દિવસો જ્યારે તમે અંદરથી તૂટેલા હોવા છતાં બીજાના ચહેરા પર સ્મિત લાવવા માટે જૂઠું હસ્યા હતા. યાદ કરો એ પળો જ્યારે તમારે ના પાડવી હતી, પણ સંબંધો સાચવવાના ડરથી તમે હા પાડી દીધી હતી. તમે અત્યાર સુધી બીજાના સુખ માટે, પરિવારની શાંતિ માટે અને દુનિયાના દેખાડા માટે ઘણું બધું સહન કર્યું છે, પણ વીસમી પચીસ જાન્યુઆરી વચ્ચેનો આ સમય તમારી સહનશક્તિની સીમાને પડકારશે. હવે તમારો અંતરાત્મા જાગશે. અડધી રાત્રે જ્યારે આખી દુનિયા સૂતી હશે ત્યારે તમારી અંદરથી એક અવાજ આવશે જે તમને બહુ જ તીખો સવાલ પૂછશે: શું હું ખરેખર મારું જીવન જીવી રહ્યો છું કે પછી માત્ર બીજાની ઈચ્છાઓની કઠપૂતળી બનીને રહી ગયો છું? આ સવાલ તમને અંદર સુધી હચમચાવી દેશે. તમને અહેસાસ થશે કે બીજાની અપેક્ષાઓના બોજ નીચે તમારી પોતાની ઓળખ, તમારા પોતાના સપના ક્યાંક દબાઈ ગયા છે.
માનસિક રીતે તમને થોડો ભારેપણું લાગશે, કદાચ રડવાનું પણ મન થાય અથવા એકલા રહેવાની ઈચ્છા થાય. પણ ગભરાતા નહીં, કારણ કે આ કોઈ નબળાઈ નથી. આ તો તમારી અંદર રહેલા એ જૂના અને ડરપોક વ્યક્તિત્વનો અંત છે, જે હંમેશા બીજાની મંજૂરી શોધતો હતો. આ માનસિક ભાર એ હકીકતમાં પરિવર્તનની વેદના છે. જેવી રીતે સોનું અગ્નિમાં તપીને જ કુંદન બને છે, તેવી જ રીતે આ ભાવનાત્મક કસોટી તમને અંદરથી સાફ કરશે. આ સમય છે બીજાની નજરમાં સારા બનવાને બદલે પોતાની નજરમાં સાચા બનવાનો. પોતાની ઓળખ બનાવવાનો આ જ સાચો રસ્તો છે. મિત્રો, હવે જે વાત હું કરવા જઈ રહ્યો છું તે કદાચ તમારા દિલને થોડી ચોટ પહોંચાડી શકે છે, પણ આ સત્ય જાણવું તમારા માટે અત્યંત અનિવાર્ય છે. વીસમી પચીસ જાન્યુઆરી વચ્ચેનો આ સમય તમારા સંબંધોની અસલી કસોટીનો સમય છે. આ સપ્તાહે તમને સૌથી મોટો આંચકો કોઈ અજાણ્યા વ્યક્તિ તરફથી નહીં, પણ તમારા કોઈ સાવ નજીકના વ્યક્તિ દ્વારા લાગી શકે છે. એ વ્યક્તિ જેના માટે તમે લોહીનું પાણી કર્યું હતું, જેના માટે તમે તમારા કમ્ફર્ટ અને તમારી ખુશીઓ જતી કરી હતી અને જેના પર તમે આંખ મીચીને ભરોસો કર્યો હતો, તેનું એક એવું પાત્ર, એક એવું સત્ય તમારી સામે આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. બની શકે કે તમને ખબર પડે કે જેને તમે તમારું માનતા હતા તે તમારી પીઠ પાછળ રમત રમી રહ્યા હતા અથવા તેમની મીઠી વાતો પાછળ કોઈ સ્વાર્થ છુપાયેલો હતો. જ્યારે આ પડદો ઉઠશે ત્યારે પહેલાં તો તમને વિશ્વાસ જ નહીં આવે. તમારું મન કહેશે કે ના, આ વ્યક્તિ આવું ન કરી શકે. તમે કદાચ એકલા પડી જશો, તમને દગો થયાનો અહેસાસ થશે અને દિલમાં ખાલીપો અનુભવાશે. પણ થોડીવાર રોકાઈને વિચારજો, શું આ દુઃખ ખરેખર ખરાબ છે? ના. હકીકતમાં ઈશ્વર તમારી આંખો ખોલવા માગે છે. કુદરત નથી ઈચ્છતી કે તમે ખોટા લોકો સાથે રહીને તમારી જિંદગી બરબાદ કરો. આ કડવું સત્ય સાંભળવું અને સ્વીકારવું મુશ્કેલ જરૂર છે, પણ તે તમને એક બહુ મોટા ભ્રમમાંથી આઝાદ કરશે. યાદ રાખજો, જે સંબંધમાં સન્માન અને ઈમાનદારી નથી તેને વહેલી તકે છોડી દેવો જ હિતમાં છે. આ કઠોર અનુભવ તમને ભાંગી નાખવા માટે નથી આવ્યો, પણ તમને ભાવનાત્મક રીતે વધારે પરિપક્વ અને મજબૂત બનાવવા માટે આવ્યો છે. આ પળ તમને શીખવશે કે દુનિયામાં કોના પર કેટલો વિશ્વાસ કરવો અને પોતાની લાગણીઓનું રોકાણ ક્યાં કરવું. મિત્રો, હવે વાત કરીએ તમારા કામકાજ અને પૈસાની. આ સપ્તાહ તમારા કરિયર માટે એક બહુ જ મોટું માયાવી સપ્તાહ સાબિત થઈ શકે છે. કરિયરના મોરચે તમારી સામે કોઈ એવી તક, નવી ઓફર કે બિઝનેસ પ્રપોઝલ આવી શકે છે જે જોવામાં ખૂબ જ લોભામણી અને આકર્ષક લાગશે. તમને એવું લાગશે કે બસ આ જ એ તક છે જેની તમે વર્ષોથી રાહ જોતા હતા.
પરંતુ અહીં જ તમારે સૌથી મોટી સાવધાની રાખવાની છે. ગ્રહોની સ્થિતિ ચેતવણી આપી રહી છે કે અત્યારે ઉતાવળમાં લેવાયેલો કોઈપણ નિર્ણય તમને ભવિષ્યમાં મોટી મુસીબતમાં મૂકી શકે છે. જો તમે નોકરી બદલવાનું વિચારતા હોવ અથવા નવો બિઝનેસ શરૂ કરતા હોવ, તો ઉતાવળે આંબા ન પાકે એ વાત યાદ રાખજો. કોઈ પણ દસ્તાવેજ, ડોક્યુમેન્ટ્સ પર સહી કરતા પહેલા તેના દરેક શબ્દને, દરેક શરતને બરાબર તપાસજો. બની શકે કે ઉપરથી જે સોનેરી તક દેખાય છે તેની અંદર કોઈ છૂપો જોખમ કે શરત હોય. હવે વાત કરીએ તમારા ખિસ્સાની, એટલે કે આર્થિક સ્થિતિની. આ પાંચ દિવસોમાં અચાનક કોઈ એવો જૂનો ખર્ચ કે દેવું તમારી સામે આવી શકે છે, જેને તમે કદાચ ભૂલી ગયા હતા. કોઈ સરકારી ટેક્સ હોય, જૂનું બિલ હોય અથવા કોઈને આપેલી ઉધારી હોય, આ અચાનક આવી પડતો ખર્ચ તમારું બજેટ ખોરવી શકે છે. આ સપ્તાહે મારો તમને ખાસ અનુરોધ છે કે પૈસાની લેવડ દેવડમાં અત્યંત સાવધ રહેવું. કોઈના કહેવા પર મોટી રકમનું રોકાણ, ઇન્વેસ્ટમેન્ટ અત્યારે ટાળજો. શેરબજાર કે જોખમી સ્કીમમાં પૈસા રોકવા માટે આ સમય અનુકૂળ નથી. આ સપ્તાહે તમારો મંત્ર હોવો જોઈએ, બચત એ જ કમાણી છે. તમારા નાણાકીય નિર્ણયોમાં લાગણીને બદલે તર્કનો ઉપયોગ કરજો, તો જ તમે આવનારા આર્થિક સંકટથી બચી શકશો. મિત્રો, આ બધી દોડધામ અને માનસિક મંથનની સીધી અસર હવે તમારા શરીર પર જોવા મળશે. છેલ્લા કેટલાક સમયથી તમે સતત કામના બોજ અને માનસિક તણાવ નીચે દબાયેલા છો. તમે બીજાની જવાબદારીઓ તો ઉપાડી લીધી, પણ એમાં તમે તમારા પોતાના શરીરને ક્યાંક ભૂલી ગયા છો. આ સપ્તાહે તમારું શરીર તમને સ્ટોપ સિગ્નલ આપશે. તમને સતત થાકનો અનુભવ થશે, જાણે ઊંઘ પૂરી થતી જ નથી. માથાનો દુખાવો, આંખોમાં ભાર અથવા રાત્રે વિચારોના વંટોળને કારણે ઊંઘ ન આવવાની સમસ્યા, ઇન્સોમ્નિયા તમને પરેશાન કરી શકે છે. આ કોઈ સામાન્ય બીમારી નથી, પણ તમારા શરીરનો એક પોકાર છે કે હવે મને આરામ જોઈએ છે. જો તમે આ સંકેતોને નજરઅંદાજ કર્યા તો નાની પરેશાની મોટું સ્વરૂપ લઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમને અચાનક આ દુનિયાના ઘોંઘાટથી, સોશિયલ મીડિયાની દુનિયાથી અને લોકોની ભીડભાડથી દૂર ભાગવાનું મન થશે. તમને થશે કે બસ ક્યાંક એકાંત મળી જાય. મિત્રો, આ ઈચ્છાને દબાવતા નહીં. આ આત્માના શુદ્ધિકરણનો સમય છે. થોડો સમય કાઢીને કોઈ શાંત જગ્યાએ જાઓ અથવા ઘરે જ બેસીને થોડી મિનિટો ધ્યાન, મેડિટેશન કરો. ભગવાનની પૂજા, મંત્રોનો જાપ કે માત્ર મૌન ધારણ કરવાથી તમને જે ઊર્જા મળશે તે કોઈ દવા આપી શકશે નહીં. આ સમય તમારી અંદરની બેટરીને રિચાર્જ કરવાનો છે. યાદ રાખજો, જ્યારે મન શાંત હશે ત્યારે જ તમે જીવનના મોટા નિર્ણયો લઈ શકશો. તમારી આત્મિક શાંતિને અત્યારે પ્રાથમિકતા આપજો, કારણ કે મજબૂત મન જ મજબૂત ભવિષ્યનો પાયો છે. મિત્રો, હવે સમય છે આ પૂરા સપ્તાહના સારને સમજવાનો.
વીસમી પચીસ જાન્યુઆરીનો આ સમયગાળો તમારી જિંદગીનો એક એવો ટર્નિંગ પોઈન્ટ છે, જ્યાં તમે તમારા ભૂતકાળ અને ભવિષ્યની વચ્ચે ઊભા હશો. આ પાંચ દિવસો દરમિયાન તમારે એક એવો નિર્ણય લેવો પડશે જે કદાચ લેવામાં અત્યંત મુશ્કેલ હશે. કદાચ એ નિર્ણય લેતા તમારું દિલ દુભાશે અથવા તમને ડર લાગશે. પણ યાદ રાખજો, જે નિર્ણય લેવામાં સૌથી વધુ ડર લાગે ને, અસલમાં એ જ નિર્ણય તમારી જિંદગી બદલવાની તાકાત રાખતો હોય છે. આ એક કઠોર પણ સાચો નિર્ણય તમારી આવનારી જિંદગીની આખી દિશા અને દશા બદલી નાખશે. કુદરતનો એક નિયમ છે, જ્યાં સુધી તમે તમારા હાથમાં રહેલી જૂની અને નકામી વસ્તુઓને છોડશો નહીં, ત્યાં સુધી તમે નવી અને શ્રેષ્ઠ વસ્તુઓને પકડી નહીં શકો. એટલે જ જો આ સપ્તાહે કોઈ સંબંધ છૂટતો હોય, કોઈ જૂની આદત તૂટતી હોય કે કોઈ જૂની વિચારધારા બદલાતી હોય, તો તેને ખુશી ખુશી જવા દેજો. જે કંઈ પણ જૂનું છે તેને છોડવું જ પડશે, જેથી ઈશ્વર તમારા જીવનમાં નવા અવસરો અને શ્રેષ્ઠ ખુશીઓનો પ્રવેશ કરાવી શકે. આ સપ્તાહના અંત સુધીમાં, એટલે કે પચીસ જાન્યુઆરી આવતા સુધીમાં, તમે તમારી અંદર એક અદ્ભુત બદલાવ જોશો. તમે એ જૂના તુલા રાશિના જાતક નહીં રહો જે હંમેશા દ્વિધામાં રહેતા હતા. તમે એક એવા વ્યક્તિત્વ તરીકે બહાર આવશો જે અત્યંત સ્પષ્ટ, ક્લિયર છે, જે પોતાની વાત રજૂ કરવામાં નીડર, ફિયરલેસ છે અને જે ભાવનાત્મક રીતે પહેલા કરતાં ક્યાંય વધુ મજબૂત, સ્ટ્રોંગ છે. તમારા ચહેરા પર એક નવી ચમક હશે અને તમારા નિર્ણયોમાં એક નવો આત્મવિશ્વાસ. આ સપ્તાહ તમને તોડવા માટે નહીં, પણ તમારી અંદર રહેલા અસલી હીરાને નિખારવા માટે આવ્યું હતું. વિશ્વાસ રાખજો, આ પરિવર્તન જ તમારા સુવર્ણ ભવિષ્યનો પાયો છે. મિત્રો, જતા જતા બસ એટલું જ કહીશ કે પરિવર્તન હંમેશા પીડાદાયક હોય છે. જ્યારે જૂનું તૂટે છે ત્યારે દર્દ જરૂર થાય છે, પણ યાદ રાખજો કે એ દર્દ જ નવી પ્રગતિનો રસ્તો ખોલે છે. જો આજે જિંદગી તમારી પરીક્ષા લઈ રહી છે, તો એનો અર્થ એ છે કે ઈશ્વર તમને કંઈક મોટું આપવા માટે તૈયાર કરી રહ્યા છે. તમારી જાત પર અટલ ભરોસો રાખજો અને એ પરમપિતા પરમાત્મા પર વિશ્વાસ રાખજો. સમય ગમે તેટલો કઠિન હોય, પણ તમારી હિંમતથી મોટો નથી. વીસમી પચીસ જાન્યુઆરીના આ દિવસોને ડર સાથે નહીં, પણ એક નવી તક તરીકે જોજો. આશા રાખું છું કે આ માહિતી તમને તમારા જીવનના મુશ્કેલ નિર્ણયો લેવામાં મદદરૂપ થશે. જો તમને આ વિડિયો દિલથી પસંદ આવ્યો હોય, અમારી આ મહેનત સારી લાગી હોય, તો વિડિયોને લાઇક જરૂર કરજો અને તમારા મિત્રો કે પરિવારના સભ્યો જેઓની રાશિ તુલા છે તેમના સુધી આ વિડિયો શેર કરજો. કોણ જાણે, તમારો એક શેર કોઈની મૂંઝવણ દૂર કરી દે.
આવી જ સચોટ માહિતી, જીવનના પાઠ અને અમારા રોમાંચક વ્લોગ્સ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ નિલેશ આરટી વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરો અને પેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવો વિડિયો આવતા જ તમને તરત ખબર પડે. તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જરૂર લખજો, મને તમારા વિચારો વાંચવા ગમશે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો અને સુરક્ષિત રહો. જય માતાજી.